કેમ છો મારા વાલા મિત્રો? તમારું સ્વાગત છે અમારા યુટ્યુબ ચેનલ પર, જ્યાં ડર, રહસ્ય અને સાચી ભયાનક કથાઓ જીવંત બને છે. વિડિયો શરૂ થાય એ પહેલાં એક નાનકડી વિનંતી. તમે આ વિડિયો કયા શહેરથી જોઈ રહ્યા છો એ નીચે કોમેન્ટમાં જરૂર લખજો. આપણું ડર હવે ગુજરાત સુધી સીમિત નથી રહ્યો. અને જો તમારી પાસે પણ છે એવી કોઈ સાચી અથવા અનુભવેલી હોરર કથા, તો તમે એ મને મોકલી શકો છો. મેં જરૂર એની પર એક ધમાકેદાર વિડિયો બનાવીશ. તમારું નામ છુપાવવું હોય તો પણ કહેજો. તો હવે તૈયાર રહેજો, કેમ કે આજે પણ એક એવી કહાણી લઈને આવ્યા છીએ જે રાત્રે તમને એકલા નહીં રહેવા દે. હેડફોન્સ લગાવી લો અને વિડિયો એન્જોય કરો.
ઘણીવાર કોઈ મકાન, મંદિર કે ફરી કોઈ જગ્યા વિશે એવું કહેવાય છે કે એ ભૂતિયું છે. પણ જ્યારે આવી વાત કોઈ હોસ્પિટલ માટે થાય, ત્યારે એની પાછળની વાર્તા ક્યારેક તો એટલી સાચી હોય છે કે એ સાંભળીને તમારું રૂંવાડું ઊભું થઈ જાય. આ વાર્તા એક એવી જ હોસ્પિટલની છે, જેનો એક વોર્ડ આજે પણ બંધ પડ્યો છે અને એની અંદર કંઈક એવું છે જે કોઈને જીવતું છોડતું નથી. 7 વર્ષ પહેલાં, વર્ષ 2017માં ડૉક્ટર કૃષ્ણા મહેતા નામનો એક યુવાન ડૉક્ટર સિવિલ હોસ્પિટલમાં જોડાયો. એ ગુજરાતનો જ હતો, પણ પીએચડી કરીને વિદેશથી પાછો ફર્યો હતો. તેને આશા હતી કે તે ભારતની જનતાની સેવા કરી શકશે. પણ એને એ ખબર નહોતી કે તેની સેવાનો પહેલો દિવસ એના જીવનનો સૌથી ભયાનક દિવસ બની જશે. હોસ્પિટલ ખૂબ જ પ્રાચીન હતી. એની દિવાલો પર જૂની પેઇન્ટ ઉતરી ગઈ હતી અને દરેક ખૂણામાં એવો અહેસાસ થતો હતો કે કંઈક જૂનું અને ડરાવતું છુપાયેલું છે. પહેલા દિવસે જ તેના વરિષ્ઠ ડૉક્ટરે તેને એક વાત કહી, "ભાઈ, ત્યાં એક વોર્ડ છે, વોર્ડ નંબર 7. એમાં ક્યારેય જાશો નહીં, એ બંધ છે અને એની અંદર કંઈક એવું છે જે કોઈને જીવતું છોડતું નથી." પણ કૃષ્ણ તો વિજ્ઞાનનો માનનારો હતો. એને આવી વાતો પર વિશ્વાસ નહોતો. ભૂત કોણ હશે? એ હસી પડ્યો. પણ એને ખબર નહોતી કે તેની મજાક જ જલ્દી જ ભયમાં બદલાઈ જશે. એક રાત કૃષ્ણ ઓવરટાઈમ કરતો હતો. હોસ્પિટલમાં સન્નાટો છવાયો હતો. કોઈ નહોતું. માત્ર એકલા તેના પગલાં ગૂંજતા હતા. એ વોર્ડ નંબર 7 પાસેથી પસાર થયો. દરવાજો બંધ હતો, પણ એને એવું લાગ્યું કે અંદરથી કોઈ રડી રહ્યું છે. એણે કાન લગાવ્યા. એ અવાજ વધુ સ્પષ્ટ થયો. એણે દરવાજો ખોલ્યો. અંદર એક જૂની લાઇટ ઝૂમતી હતી. એક સફેદ બેડ પર કોઈ મહિલા પડી હતી. એનો ચહેરો ઢંકાયેલો હતો. કૃષ્ણે એને પૂછ્યું, "ભાભી, તમને મદદ જોઈએ?" મહિલાએ માથું ઊંચું કર્યું. એની આંખો બિલકુલ કાળી હતી. એણે એક ધીમો અવાજ કાઢ્યો, "મને છોડી દો." કૃષ્ણ ગભરાઈ ગયો. એ પોતાની આંખો પર વિશ્વાસ ન કરી શક્યો. એ ભાગીને બહાર આવ્યો અને દરવાજો બંધ કરી દીધો. પછી એણે એ ઘટના કોઈને કહી નહીં, પણ ત્યારથી એની ઊંઘ ઉડી ગઈ. એક દિવસ કૃષ્ણએ હોસ્પિટલના જૂના સંગ્રહાલયમાં જઈને વોર્ડ નંબર 7 વિશે તપાસ કરી. ત્યાંથી એને એક જૂનો દસ્તાવેજ મળ્યો.
1984માં વોર્ડ નંબર 7 એ માનસિક રોગીઓ માટેનો વોર્ડ હતો. ત્યાં એક મહિલા હતી, નિશા પટેલ. એને પાગલ માનવામાં આવતી હતી. એ હંમેશા એક જ વાત કરતી, "હું મરી નથી, મને જીવતી દફનાવી દેવામાં આવી છું." એનું મૃત્યુ એક રાત્રે અચાનક થયું, પણ પોસ્ટમોર્ટમમાં એવું જણાયું કે એ હજુ જીવતી હતી જ્યારે એને મૃત જાહેર કરવામાં આવી હતી. એને કોલ્ડ સ્ટોરેજમાં મૂકી દેવામાં આવી, પણ બીજી સવારે એ ગાયબ હતી. એ દિવસથી કોઈ વોર્ડમાં જવાની હિંમત ન કર્યું. એ પછીથી એક પછી એક કર્મચારીઓ અને ડૉક્ટરો અચાનક મરવા લાગ્યા. એમના મૃત્યુ પાછળ કોઈ કારણ નહોતું. ફક્ત એક જ વાત સામાન્ય હતી: બધાએ એક રાત્રે વોર્ડ નંબર 7 જોયું હતું. કૃષ્ણા હવે આ વાર્તાને સમજી ગયો હતો, પણ એને એ સવાલનો જવાબ જોઈતો હતો: શું એ ભૂત હતી કે કંઈક વધુ? એ રાત્રે ફરી એ વોર્ડમાં જવાનું નક્કી કર્યું. એણે કેમેરો લીધો, ટોર્ચ લીધી અને પોતાનો મોબાઈલ રેકોર્ડિંગ પર રાખ્યો. એ અંદર ગયો. અંદરની હવા ઠંડી હતી. એ કોર્નરમાં એણે એક છાયા જોઈ. એ ધીમે ધીમે આગળ આવી રહી હતી. એણે કેમેરો ચાલુ કર્યો, પણ ત્યાં કંઈ દેખાયું નહીં. ફક્ત તેની આંખો જે જોઈ શકી. એ મહિલા ફરી સામે ઊભી હતી. એણે કહ્યું, "તું મને છોડાવવા આવ્યો છે કે તારો પણ અહીં જ અંત થશે?" કૃષ્ણ ભાગી ગયો, પણ તેનો કેમેરો એ રાત્રે એક અજીબ વસ્તુ રેકોર્ડ કરી ગયો. એક શૂન્ય જગ્યા પર એક નાની છાયા હતી, જે ધીમે ધીમે આગળ વધી રહી હતી. એ વિડિયો પછી કોઈને મળ્યો નહીં, કારણ કે કૃષ્ણ ત્યાર પછી ક્યારેય જોવામાં ન આવ્યો. થોડા મહિના પછી હોસ્પિટલમાં એક નવો ઇન્ટર્ન આવ્યો. એનું નામ હતું ડૉક્ટર માનસી પટેલ. એણે કૃષ્ણ વિશે સાંભળ્યું હતું અને એને જાણવું હતું કે છેલ્લી રાતે એણે શું જોયું હતું. એણે કૃષ્ણના મોબાઈલમાંથી એક ફાઇલ કાઢી. એમાં એક વિડિયો હતો. એને ખોલ્યો. વિડિયોમાં કૃષ્ણ દેખાતો હતો. એ વોર્ડમાં ઊભો હતો. પછી એનો ચહેરો બદલાઈ ગયો. એની આંખો કાળી થઈ ગઈ. એણે કેમેરા સામે જોયું અને કહ્યું, "હવે હું એનો છું. હવે એ મને છોડશે નહીં. જો તું જીવિત રહેવા માંગતી હોય તો ક્યારે એ વોર્ડમાં ન જા." વિડિયો અહીં સમાપ્ત થાય છે. માનસીએ વોર્ડ તરફ ભાગી. એણે દરવાજો ખોલ્યો. અંદર એક બેડ પર કૃષ્ણ પડ્યો હતો. એની આંખો ખુલ્લી હતી, પણ એ હલતો નહોતો. એની આંખો કાળી હતી. એણે એને સ્પર્શ કર્યો. એનો હાથ ઠંડો હતો. અચાનક કૃષ્ણએ આંખો ખોલી અને માનસીનો હાથ પકડી લીધો અને કહ્યું, "તું પણ અહીં આવી ગઈ? હવે તું પણ એની છે?" વોર્ડ નંબર 7 આજે પણ બંધ છે. હોસ્પિટલ એને તોડી નાખવા માંગે છે, પણ કામ કરતા લોકો એક પછી એક મરવા લાગ્યા છે અને કોઈને ખબર નથી કે એની અંદર હજુ કેટલા આત્મા ફસાયેલા છે. એક અફવા છે કે જે કોઈ વોર્ડ નંબર 7માં જાય છે, એને એક મહિલા મળે છે. એ કહે છે, "મને છોડાવો," પણ જે એની મદદ કરવા જાય છે એ જ એનો બલિદાન બની જાય છે. તમે જોઈ શકો છો કે આ વાર્તા માત્ર ભૂતની જ નથી, પણ એક અસલી ઘટના પર આધારિત હોઈ શકે છે. કેટલીક હોસ્પિટલોમાં આવા વોર્ડ હોય છે જ્યાં મૃત્યુ ક્યારેય અટકતું નથી. અને હવે તમારો વારો છે. શું તમે વોર્ડ નંબર 7માં જવાની હિંમત કરશો?